બારે એટલે કે ફરવા નથી જવાનું ભાઈ, આપણે જવાનું છે મુંબઈ રહેવા માટે ભાઈ. અને ભાઈ બારે જવાનું હોય એટલે ભાઈ પૈસા તો જોઈએ જ. એટલે ભાઈ થોડા ઘણા લઈ લીધા એ પૈસા આપણે ભેગા ભાઈ. હર્ષિલભાઈ, વિરાજભાઈ થોડા ઘણા ઇમોશનલ થઈ ગયા, રોવા માંડ્યા હતા. આજના સાડા દસ જેવું અને વડોદરાથી આપણે જમવાનું મંગાવી લીધું હતું ઝોમેટોમાંથી, તો પાર્સલ આપણી સીટ ઉપર આવીને દઈ ગયા એ ભાઈ. પનીર ટીકા. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજા માને મજામાં જશો ભાઈ. અત્યારે વાગ્યા છે બપોરના ભાઈ બે અને મસ્ત મજાના નાઈને થઈ ગયા છે રેડી ને ભાઈ હવે આપણે જવાનું છે બારે. બારે એટલે કે ફરવા નથી જવાનું ભાઈ, આપણે જવાનું છે મુંબઈ રહેવા માટે ભાઈ. તો ભાઈ મસ્ત મજાના નાઈને થઈ ગયા છે રેડી ને ભાઈ ઠેલા કરી લીધા છે પેક. હવે ખોલશી નહીં ભાઈ, કારણ કે આમાં બધે જાજા બધા કપડાં ભરી લીધા છે. તો એ થોડું ઘણું બતાવી દો. હાલો, આમાં કપડાં છે, ટુવાલ ને બધું, ને આમાં કોટ ને બધું નાખી લીધું છે. અને ભાઈ તમને એમ થતું હશે આપણે મુંબઈ કેમ જઈએ છીએ ભાઈ, થોડું કામ એ મુંબઈ, એટલે હવે ને આપણે મુંબઈ જ રહેવાના છીએ. કેટલા દી રહીને એ કંઈ નક્કી નથી, પણ આપણે હવે તો હવેથી તો આપણે મુંબઈ જ રહેવાના છીએ. અને હું એકલો નથી રહેવાનો, મારી ભેગો એક મારો ભાઈબંધ રહેવાનો છે, એ તમને હમણે નાઈને આવે એટલે બતાવું. અને આપણી ટ્રેન એ ભાઈ ચાર વાગ્યાની અને બપોરના વાગી ગયા છે બે. તો મસ્ત મજાના નાઈને થઈ ગયા છે રેડી ભાઈ. અને આપણે જવાનું છે રેલવે સ્ટેશને. કોણ આપણને મેકવા આવે અને કોણ બીજું આપણો ભાઈબંધ આવે એ તમને આગળ બતાવું. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. બ્લોગ કેવા આવે એ મને કોમેન્ટ કરીને કહી દેજો. અને ભાઈ બારે જવાનું હોય એટલે ભાઈ પૈસા તો જોઈએ જ. એટલે ભાઈ થોડા ઘણા લઈ લીધા એ પૈસા આપણે ભેગા ભાઈ. કેટલા એ ખબર હે અંદાજે તો મને નથી ખબર, તમને કેટલા લાગે કોમેન્ટ કરી દેજો. બધું ન કહેવાય બ્લોગમાં. તો એના પૈસા આપણે એને પહેલાં ઊંડા રાખવા જોઈએ, કારણ કે આપણે રેલવેમાં જતા હોય ને એટલે અંદર ધ્યાન રાખવું પડે. ગમે એ લોકોને આપણું કિડનેપ કરીને કાંઈક પૈસા કાઢી ગયા હોય તો મારા, એટલે ને આપણે એને અંદર ઊંડા રાખી દઈએ. એટલે ઠેલા બેલા ને ક્યાંક આપણે આડાહવરા રાખ્યા હોય તો થોડો કોઈ ગઠિયાગીરી ન કરી જાય, એનું ધ્યાન રાખવું પડે ને ભાઈ. અને ભાઈ અત્યારે ને હવે તો અઢી વાગી ગયા છે અને આપણે હવે એને જાવું જાવું થાય છે, એટલો ઉત્સાહ થાય કે હવે ત્યાં જવાનું, પછી તો ભલે ત્યાં ગમે ન ગમે એ તો પછીની વાત છે, પણ અત્યારે એટલું આમ મન થાય ને કે વયું જ જાવું વયું જ જાવું. તો હવે ફટાફટ આપણે નીકળી હાલો. ફાઇનલી મિત્રો ભોગી ગઈ રાજકોટના જંકશન રેલવે સ્ટેશને, જોઈ લ્યો. અને આપણે કીધું હતું આપણી ભેગું કોણ આવવાનું, હર્ષિલભાઈ હથવારો કરવા. વિરાજ તન દીદી નાયો નથી ને વિરાજ કે અમે ત્યાં ભેગા આવવાનું. વિરાજભાઈ થોડા ને ઇમોશનલ થઈ ગયા, રોવા માંડ્યા હતા. એને એમ છે કે હવે આને ફાકી કોણ ખવડાવશે, એને ખબર છે કે સવાર ઉઠીને ક્યાં?
જો અમે તો સાઈડમાં આવતો.
એને ખબર હે કે સવારે ઉઠીને ફાંકી એને રાટલાની ખાવાની, પણ હવે અને આપણે એને ફાંકી નહીં કરાવી શકી ને એટલે રોવે છે. એટલે એ બધાને ફોન કરે કે અરે નો જાય રાજ, નો જાય, પણ તોય આપણે જવાનું જ છે. અને આપણી ટિકિટ એને આપણે ઓનલાઈન બુક કરી નાખી હતી, એટલે આપણે કઈ ટિકિટ લેવા જવાનું નથી. કેટલા નંબરના પ્લેટફોર્મ પ્લેટફોર્મ ઉપર જવાનું છે?
ત્રણ નંબર ના ત્રણ.
ત્રણ નંબરના પ્લેટફોર્મ ઉપર જવાનું છે ને ભાઈ રેલવે સ્ટેશન જ આવી રહ્યું. આજે લિફ્ટમાં હાલે, ચાલો
હાલો ફૂલ બાકાજી
ફૂલ મોજ ને.
બાકાજી કી બાકાજી કી.
અને આપણે એને ટિકિટ બારીએ જવાનું જ નથી, આપણે સીધું એને અહીંથી એમ આપણે ટિકિટ ટિકિટ છે ને
વાયરલ ફોનમાં
લિફ્ટમાં જઈશે આપણે લિફ્ટમાં. પણ આ એક લોચાવાળું છે, તમે જોઈ લ્યો.
આ એક બંધ
અમારે જેમાં જવું છે એ લિફ્ટ ના ચાલુ થાય છે હાલ મારી તો શું થયું?
નો થાય નો થયું.
આ એક ને અમારા માટે દુઃખદ ઘટના કહેવાય કે આપણે જો ઓલી સાઈડ જવું હોય ને તો ઈ ઈ લિફ્ટ બંધ, ઓલી લિફ્ટ ચાલુ છે.
દુઃખદ દુઃખદ
તો પેલા ને ફટાફટ ઉપર ચડી જાય.
ઉપર ચડવાની જ
હાલો ફાઇનલી મિત્રો આપણી ટ્રેન આવી ગઈ છે. અને જો આ આપણે એસ ફાઈવમાં જવાનું, એસ ફાઈવ આવી રહ્યું. અને હર્ષિલભાઈ આગળ ને ડબ્બા ગોતે અમારા, અમારે ત્યાં જવાનું નહીં. અને વિરાજભાઈને એવું લાગે તો હારે બિહાર દેવા હે. શું થયું આપણું?
આઈ રહ્યું.
એમાં જવાનું હે?
હમ
હા જો હાયરો હાયર આવે હે. હજી તો સીટ ગોતવાની અમારે. જોઈ તો લે ફોનમાં આપણો ડબ્બો. જો અમારો આઈફોન જોવાનું ભૂલતા ને પાછા, નકર કે રહી ગયા. અરે હેઠો ઉતર તું તો.
હાલે હાલે
કયા એમાં?
હા
હાલ અમારે આમાં જવાનું. આવજો હાલ હાલ બાય બાય કહી દો, વયો જાય. હાલો ગુડ બાય, આઈને રહીજો, રોતો નહીં હો જાજો. ફાકે ખાવી તો મને કહી દેવું, તને ગૂગલ પે કરી દઈશ. Bye bye. આગળ આગળ હાલું જવાનું હે ભાઈ. આમાં તો ખબર નથી આપણા સીટ નંબર કેટલા. હર્ષિલભાઈને ખબર આપણા સીટ નંબર કેટલા નંબર હર્ષિલભાઈ?
અઢાર અઢાર એકવીસ તારીખે અઢાર આઈ રહ્યું અઢાર.
અઢાર. અહીંયા છે આપણે.
હવ
હા બેન, આપણી સીટ નંબર અઢાર ભાઈ. અત્યારે ભાઈ અને આપણી ટ્રેન હાલતી થઈ ગઈ છે ભાઈ. અને વાંકાનેર વટી ગયા અને કેટલા વાગ્યા અત્યારે? હવે વાગી ગયા કેટલા ખબર? જોઈ લો ભાઈ, બાંબુડે બાંબુડે આપણી ટ્રેન જાય છે.
ચાર ને ચોપન થઈ ગયા, પાંચ વાગવા આવ્યા.
ચાર ને ચોપન, પાંચ વાગવા આવ્યા છે. હવે સીધી આપણી ટ્રેન ક્યાં ઊભી રહી?
હવે ટ્રેન આગળ ઊભી રહી અમદાવાદ અમદાવાદ પેલા
અમદાવાદ. અમદાવાદ પહેલા લગભગ આપણી ટ્રેન અમદાવાદ
ખાન
થાન હજી આપણી ટ્રેન ઊભી રહે ભાઈ. અને ભાઈ આપણે તો કાચ વાળી ટ્રેન હો ભાઈ, જેવી તેવી નહીં, કાચ વાળી જોઈ લ્યો. થોડુંક બહારનો વ્યૂ બતાવી દો હાલો તમને. ખુલતું નથી મારું મતલબ. આ ફોન આયા છે.
લોક થઈ ગઈ, અત્યારે નહીં ખુલે. હા, મારા હર્ષિલભાઈ બેઠા છે ફોનમાં, માથા થયા છે.
થાન ઊભી રે ભાઈ, સુરેન્દ્રનગર પછી લખર, આ જો આ બધું.
હજી થાન ઊભી રહે, સુરેન્દ્રનગર ઊભી રહે, તો હજી અમદાવાદની વાર હે. મને એમાં તો સિટી અમદાવાદ ઊભી રહે, પણ અમદાવાદ નહીં. અને ભાઈ જો ઘણા બધા મિત્રો બેઠા છે, સામે મારા ભાઈ ઉતા છે.
હમણાં વડોદરા આવી જાય.
આપણે જો આ હર્ષિલભાઈ તમારી સીટ અને આ સીટ મારી છે.
અઢાર નહીં આપણે આમાં.
આવડું આ બાજી ને ઊભું કરી નાખવાનું, પછી આપણે સાંજે ત્યાં હોવાનું. અત્યારે બેઠા અત્યારે આજે ને આજે આ લગભગ સીટુમાં આવશે કે રિઝર્વેશન કરાવ્યું એ લોકો આવે.
હા, હજી આ નીચે વાળા આવવાના બાકી છે બધા. નીચે વાળા ઉપર ફૂલ થઈ ગઈ.
એ નીચે અહીંયા કદાચ અમે જ્યાં બેઠા ને આ સીટ ઉપર ત્યાં કોઈ બીજા આવશે ને અમારે ને આ ઉપરના માળે બેસવાનું. આ સીટ એને આમ કરી નાખવાની.
આ નીચે.
પછી ને જો ભાઈ ટ્રેનમાં ભાઈ ને બાકાજી કી એને કોફી વાળા ત્યાં ભાઈ આવ્યા, ઘડીક ચા વાળા આવી જાય, ઘડીક નાસ્તો આવી જાય, બધું આવી જાય.
કોફી કોફી
હજી આપણે રાજકોટથી નીકળાઈએ હજી કલાક જ થઈએ, એટલે હજી આપણને કાંઈ ભૂખ નથી લાગી. આગળ જઈને આપણે એને ખાવામાં નાસ્તો કરશે એને કેટલા બધા કલાક દોઢ કલાક પછી.
કાંક નાસ્તો પાણી ચાલુ રાખશે હરવે હરવે, એટલે એટલે ઉપાધિ ન રહે. હે હાલતા ખવાતું રહે ને થોડું ઘણું, એટલે આમાં એનર્જી એનર્જી રહે.
હજી તો નીકળ્યા હતા તો ભૂખો થઈ ગયો. એનર્જી ની વાત કરે, આપણે એનર્જી લેવા જઈ મુંબઈ ફૂલ રખડવાનું છે, એનર્જી લેવા ત્યાં જ રહેવાનું હોય તો હવે મજા મજા જોઈને ભાઈ.
રખડવાનું, મોજશોખ કરવાના.
એટલે ભાઈ હાલો આગળ જઈને તમને મળીએ, તમે કન્ટિન્યુ જોડાઈ. અત્યારે ભાઈ એને ટ્રેનની અંદર ને ભાઈ હું વેચવા આવ્યા હતા ચના દાળ હો ભાઈ.
ચનાદાર
તો આપણે લઈ લીધી ચના દાળ ભાઈ, ટેસ્ટ કરી કેવી એમ.
ઝટકા મારે ભાઈ.
ભાઈ બહાર જઈને તો ખાવાનું બધું ઓછું ઓછું ભાવે. ચના દાળ હે ભાઈ, મજા આવી ગઈ.
આમ હાય
તીખી છે અને ટમેટા ડુંગળી નાખેલી છે, જોરદાર ભાઈ.
મજા આવે.
મજા આવી ગઈ ને?
અનેરો આનંદ.
અમે રાની અમે તો પાણીની બોટલ નથી લઈ આવ્યા. પાણીની બોટલ હવે લેવી જોઈએ એટલે ફટાફટથી ખાઈ લઈએ. અત્યારે ભાઈ વાગી ગયા હાઈજના સાડા દસ જેવું અને વડોદરાથી આપણે જમવાનું મંગાવી લીધું હતું ઝોમેટોમાંથી, તો પાર્સલ આપણી સીટ ઉપર આવીને દઈ ગયા એ ભાઈ. પનીર ટીકાનું શાક હે ભાઈ, છાશ હે, રોટલી, ડુંગળી અને અમારે હર્ષિલભાઈ છાશ પીવાનું ચાલુ કરી દીધી. અને હર્ષિલભાઈ જો સામે સાઈડ હોવાનું હે, આ મારી સાઈડે. હજુ આમાં કઈ ઢોરાવું ન જોઈએ, નકર હર્ષિલભાઈ તમારો વારો હે હો.
એ તો સાફ કરી જાય. આવી ગયો, ફોન નંબર આ લખેલા.
હાચન
હા, આવી ગયો.
આપણે પેલા જરીક આપણું ટેસ્ટ કરીને જોવી કે કેવી સબ્જી છે, રાજકોટ જેવી છે કે નહીં, હું તમને કહું.
કાઢે હજી રોટલી છે.
અહીંયા રે
રાજકોટ જેવું તો ન થાય.
હા, સ્વાદ સારો છે, ખરાબ નથી. ઓમ કે રાજકોટ જેવું તો ન જ થાય, પણ ઘણા કહેતા રેલવેમાં નથી સારું, નથી સારું, એટલે એસી ટકા સારું એમ, કઈ વાંધો નથી જો સ્વાદમાં.
આ ઓનલાઈન ઓલો હોટલમાંથી મગાવેલું ભાઈ,
ઓમ કઈ સ્વાદમાં કઈ વાંધો નથી, એકદમ મસ્ત હે ને.
ટોપના પેટમાં, ટોપના પેટ.
કેવો ટોપના પેટ, ટોપના પેટ. ચલો નિરાતે જમી લેવી અને મળીએ આગળ. ફાઇનલી મિત્રો ભોગી ગયા એ ભાઈ જ્ઞાન રોડે.
મુંબઈ
મુંબઈ સેન્ટરથી થોડાક આગળ અમે ઉતર્યા હતા જ્ઞાન રોડે. અને ભાઈ અત્યારે હેઠું ઉતરવાનું છે ને અત્યારે વાગી ગયા સવારના પાંચ. એમાં એવું હતું અમારે ઉતરવાનું તો ઉતરવાનું ક્યાં, મુંબઈ સેન્ટ્રલે, પણ ત્યાંથી અમારે પાછી એને ટેક્સી પકડીને જ્ઞાન રોડે જવાનું હતું.
આપણા મુંબઈ સેન્ટ્રલ આ જ્ઞાન રોડે આવવાનું થાય,
તો ઓલા એક ભાઈ ટ્રેનમાં આપણા ગુજરાતી મળી ગયા હતા જામનગરના, તો એને કીધું કે આમાં ને આમાં બેઠા રહ્યો, મુંબઈ સેન્ટ્રલ પછીનું સ્ટેશન આવશે જ્ઞાન રોડ, ત્યાં ઉતરી જઈજો, ત્યાંથી તમારે જ્યાં હોટલ રાખીને રાખી લેજો.
ડાયરેક્ટ સેન્ટ્રલ ઈ જ આવશે.
તો ફટાફટથી ભાઈ ટેક્સી પકડી લઈએ, હાલો બહાર જાય. સીડીયું હે ને ઉપર ચડ્યો ને પછી ઓલી બાજુ ચડ્યા, આમ ફોઈને અહીંથી ઉતર્યા, અહીંથી સીધા બી આવ્યો હોત તો.
નો જવાય ભાઈ, ટ્રેન મારી નાખે ઉપરથી કુચલીને વયા જાય,
અહીંયા કણ ટ્રેનની સ્પીડ એવી હે ને ભાઈ કે વાત જવા દે, ઘડીક વારમાં સ્પીડ પકડી લે. અને મારા ખ્યાલથી હવે અહીંથી આપણે બહાર નીકળવાનું છે.
સુમ સુમાટી જાય ભાઈ. લોકલ
જો આ બાજુથી બહાર નીકળવાનું ને
લોકલ હા હવે ભાઈ મારે
તો ભાઈ ફટાફટ છે ને હું પેલા ભાઈ બંને ફોન કરી લઉં, ભાઈ હોટલ રાખવાની છે. અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા મુંબઈ હો ભાઈ.
ટ્રેન આવી તો કેટલી ફાસ્ટ,
જો તમે ભાઈ ટ્રેનની સ્પીડ જો, ઘડીક વારમાં ભાઈ સ્પીડ પકડી લે. ને બહાર ઘણી બધી ટેક્સી છે. અને આપણે જવાનું હતું જ્ઞાન રોડે, તો આપણે પહોંચી જ ગયા જ્ઞાન રોડે. તો પહેલાં આપણા ભાઈબંધને ફોન કરી લેવી કે કઈ હોટલે જવાનું છે.
કઈ રીતે
અત્યારે આપણે હોટલ રાખી લીધી અને ભાઈ હોટલ વિઝિટ અને તમને સવારે કરાવીશ, કેમ કે પછી બ્લોગ બહુ લાંબો થઈ જાય. આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા બ્લોગ સાથે, સુધી બાય બાય.